દ્વારિકાધીશ કી જય. Sudama Dwaraka જાય વાલાને મળવા. Sudama Dwaraka જાય વાલાને મળવા. હૈયામાં આનંદ ઉભરાય વાલાને મળવા. પોરબંદરથી ચાલીને આવ્યા, સ્નેહ અને શ્રદ્ધાના પુષ્પો રે લાવ્યા. મુખથી હરિગુણ ગાય વાલાને મળવા. Sudama Dwaraka જાય વાલાને મળવા. ફાટેલ તૂટેલ એણે પહેરી છે પોતળી, બગલમાં રાખી છે પૌવાની પોટલી. મનમાં ને મનમાં મૂંઝાય વાલાને મળવા. Sudama Dwaraka જાય વાલાને મળવા. દ્વારપાળ પૂછે છે કોનું અહીં કામ છે? કૃષ્ણનો મિત્ર સુદામા મારું નામ છે. હાથ જોડી લાગુ છું પાય વાલાને મળવા. Sudama Dwaraka જાય વાલાને મળવા. સુદામા નામ સુણી દોટ મૂકી વાલે, મોહિનીનો મોહન હાથ જેનો જાલે. ભાગ્ય એનું પલટાય વાલાને મળવા. Sudama Dwaraka જાય વાલાને મળવા. હૈયામાં આનંદ ઉભરાય વાલાને મળવા. દ્વારિકાધીશ કી જય.